સુરત મહાનગરપાલિકા દરેક વિભાગમાં હાલ ભ્રષ્ટાચાર ખદબદી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોનના ડ્રેનેજ વિભાગનો અધિકારી 15,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. બિલ્ડિંગના 120 ફ્લેટના ડ્રેનેજ જોડાણ માટે માંગેલી લાંચ લેતા એસીબીએ હાથે ઝડપાયેલા અધિકારીને લઈને અન્ય ભ્રષ્ટાચારી અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકાના શહેરી વિકાસ વિભાગ સાથે હવે અન્ય વિભાગોમાં પણ ભ્રષ્ટાચાર શરૂ થઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ માત્ર શહેરી વિકાસ વિભાગના જ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ એસીબીના હાથે લાંચ લેતા ઝડપાયા હતા, ત્યારે હવે ડ્રેનેજ વિભાગનો અધિકારી લાંચ લેતા ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોનમાં ડ્રેનેજ વિભાગમાં ફરજ બજાવતા જિગ્નેશ મોદી નામના આસિસ્ટન્ટ ઇજનેર બિલ્ડર દ્વારા બનાવેલા બિલ્ડિંગના 120 ફ્લેટના ડ્રેનેજ જોડાણની કાર્યવાહી માટે ફ્લેટ દીઠ 150 રૂપિયા એટલે કે 18,000ની લાંચની માંગ કરી હતી. અંતે રકઝક બાદ 18,000માં બિલ્ડરે આપવાની તૈયારી બતાવી હતી. જોકે બિલ્ડર લાંચની રકમ આપવા માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કર્યો હતો અને ગુરુવારે લાંચની રકમ આપવા લાંચિયા અધિકારી જિગ્નેશ મોદીએ બિલ્ડરને ઝોન કચેરીએ જ બોલાવ્યો હતો, જ્યાં પોતાની જ ઓફિસમાં લાંચિયો અધિકારી જિગ્નેશ મોદી લાંચ લેતા એસીબીના હાથે આબાદ ઝડપાઈ ગયો હતો. હાલ તો સુરત મહાનગરપાલિકાનો આસિસ્ટન્ટ જુનિયર ઇજનેર જિગ્નેશ મોદી લાંચ લેતા એસીબીના હાથે ઝડપાતા અન્ય લાંચિયા અધિકારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. Azhar Qureshi, G 24 News.